છે ભૂખ્યાને ભોજન ને તરસ્યાને પાણી, દેશી લોકોનો દેશી ઢાબો એટલે કે મોરબીમાં કહેવાતો આ બચ્ચુ બાપા કા ઢાબા, બરાબર? ત્યાં તમને પ્રેમથી લોકોને જમાડે છે. દેશી લોકોનો દેશી ઢાબો કહેવાય છે કે અહીંયા રિઝનેબલ રેટની અંદર લોકો, નાના માણસો આવે છે જમવા માટે. ત્યાં દાળ, ભાત, શાક, રોટલી, સંભારો અને ઘણીવાર મીઠાઈ પણ ત્યાં હોય છે, મોહનથાળ હોય છે, લાડવા હોય છે અને ગાંઠિયા હોય છે. તો આવું સરસ મજાનું જમવા માટે બચ્ચુ બાપા લોકોને પ્રેમથી જમાડતા હોય છે અને એકદમ નોર્મલી ચાર્જ હોય છે ત્યાં એમનો, બરાબર? કે દાળ, ભાત, શાક, રોટલી લોકોને જમાડતા હોય છે અને બહુ સરસ મજાનું ટેસ્ટી ટેસ્ટી જમવાનું હોય છે, બરાબર? બચ્ચુ બાપા એમ કે છે કોઈ આપે તો ભલે, ન આપે તો ભલે, બરાબર? એવી રીતે લોકોને પ્રેમથી જમાડે છે. તો લોકેશન ડિસ્પ્લે ઉપર આપેલું છે. રામ સીતારામ ભાઈ, લોકોને અહીંયા જે જમાડે છે ભાઈ, સેવા કાર્ય એ છેલ્લા પચાસ વર્ષથી જમાડે કે જુઓ કે અહીંયા પહેલાં એક નાનું એવું સેટઅપ હતું એમનું અને હવે કોઈ પણ કારણોસર એમને આ બધું કાઢી અને અહીંયા તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે ગરમા ગરમ રોટલી ઉતરી રહી છે, બરાબર? સાથે તમે જોયું દાળ, ભાત, શાક, લાડવા, ગાંઠિયા બધું લોકોને પ્રેમથી જમાડે છે. આ બધું સેવા કાર્ય છે. મોહનથાળ બધું લોકોને અહીંયા પ્રેમથી જમાડે છે અને ફક્ત વીસ રૂપિયાની અંદર જે કોઈને આપવો હોય આપી શકો છો અને નકર ફ્રીમાં. આ છે મોરબીના દેશી ઢાબાના અમારા કહેવાતા એટલે કે બચ્ચુ બાપા. બચ્ચુ બાપા લોકોને પ્રેમથી જમાડે છે કે
હા, પચાસ પચાસ વર્ષ થયા. હા, બચ્ચુ બાપા પચાસ વર્ષ થયા જમાડે જાય એક જ જગ્યાએ.
ચાર્જ શું છે તમારો?
ચાર્જ વીસ રૂપિયા, કોઈ આપવો હોય તો આપે, નકર આજ તો ફ્રી જ છે, હાવ રામ ભરોસે.
આજે જમવામાં શું બનાવ્યું છે?
આજે જમવામાં જો શાક, સંભારો, દાળ ને ભાત.
જો તમારે ટેસ્ટ કરવો હોય તો પહોંચી જાજો બચ્ચુ બાપાના ઢાબાની અંદર.
આવજો, સીતારામ બધાને સીતારામ. વિડીયો જોવે એને બધાને સીતારામ. મારા ઉમિયા પરિવારને સીતારામ.